નમસ્તે, મારું નામ છે dhairyaba. આજે હું કહેવા માંગુ છું વાર્તા. આ વાર્તાનું નામ છે કમાલની કમાણી. એક હતા પોપટલાલ, ખૂબ મોજીલા. દિવસ આખો ફર્યા કરે અને ખાઈ પીને મજા કરે. કામનું તો કંઈ નામ જ નહીં. એક દિવસ પોપટભાઈને ઘરે તેમના કાકી આવ્યા. કાકી બોલ્યા, પોપટભાઈ, કંઈ કામ ધંધો કરો છો કે નહીં? પોપટભાઈ કહેવા લાગ્યા, અમે પોપટભાઈ લહેરીલા, વાતે વાતે પોરહીલા, આંબા ડાળે ઝૂલનારા, જમરૂખ મરચા ખાનારા. કાકી તો કંઈ બોલ્યા વિના ચાલ્યા ગયા. પછી તો પોપટભાઈના ફોઈ આવ્યા. તેણીએ પણ એ જ સવાલ પૂછ્યો, પોપટભાઈ, કંઈ કામ ધંધો કરો છો કે નહીં? પોપટભાઈ તો મોજમાં ને મોજમાં પોતાનું રાગનું ગીત બોલ્યા, અમે પોપટભાઈ લહેરીલા, વાતે વાતે પોરહીલા, આંબા ડાળે ઝૂલનારા, જમરૂખ મરચા ખાનારા. પછી તો દાદીમાં આવે કે મોટી બહેન, બધાને એક રાગે પોપટભાઈ પોતાનું મોજીલું ગીત સંભળાવતા. તેમનો આવો મોજીલો સ્વભાવ જોઈ માને ખૂબ ચિંતા થઈ. એમાં વળી કુટુંબીજનો મેણા મારે, એટલે પોપટભાઈએ માતાએ કહી દીધું કે બેટા, તારે હવે કંઈ કામ કરવું જોઈએ. પોપટભાઈને માની વાતનું લાગી આવ્યું. તેમણે બીજે દિવસે સવાર જ કામમાં જવા નીકળી પડ્યા. સવાર થતાની સાથે જ પોપટભાઈ તૈયાર થઈ ગયા. તેણે માતાના આશીર્વાદ લીધા અને કમાવા માટે નીકળી પડ્યા. ઉડતા ઉડતા ખૂબ દૂર નીકળી ગયા. ત્યાં એક મોટું સરોવર આવ્યું. સરોવર કિનારે એક આંબો હતો. તેના પર પોપટભાઈ બેઠા. આંબાની સરસ મજાની કેરીઓ ખાતા ખાતા વિચારવા લાગ્યા કે કમાવા માટે તો આવ્યો છું, પણ પૈસા કમાવા કેવી રીતે? ત્યાં તો એક ગાયોનો ગોવાળ નીકળ્યો. ગોવાળને ખૂબ ભૂખ લાગી હતી. આજુબાજુ જોયું તો આંબાનું ઝાડ દેખાયું અને ઝાડની ડાળીએ ઝૂલતા પોપટભાઈ પણ દેખાયા. ગોવાળ તો પોપટભાઈને જોઈ બોલ્યા, ઓ મોજીલા પોપટભાઈ, આંબે ઝૂલતા પોપટભાઈ, આપો કેરી ભાંગે ભૂખ, ગાય લઈને પામો સુખ. પોપટભાઈએ તો ગાયના ગોવાળને કેરીઓ આપી. કેરી ખાઈને ગાયોનો ગોવાળ રાજી રાજી થઈ ગયો.
અને તેણે પોપટભાઈને એક ગાય આપી. થોડીવાર થઈ એટલામાં ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો. એ ખૂબ થાકેલો હતો અને ભૂખ પણ બહુ લાગી હતી. એણે જોયું તો આંબાના ઝાડ પર પોપટભાઈ બેઠા હતા અને ગાતા હતા. આંબાની ડાળીએ લીલા પોપટજી કેરીઓ ખાય છે પટ પટ પટ. ભેંસોના ગોવાળને મૂંઝાયેલો જોઈ પોપટભાઈએ પૂછ્યું, શું થયું ભાઈ, કેમ મૂંઝાયા? ભેંસોનો ગોવાળ કહે છે, ઓ મોજીલા પોપટભાઈ, આંબે ઝૂલતા પોપટભાઈ, આપો કેરી ભાંગે ભૂખ, ભેંસ લઈને પામો સુખ. પોપટભાઈએ તો હા કહીને ભેંસોના ગોવાળને કેરીઓ આપી. ગોવાળ તે ખાઈ રાજી થઈ ગયો અને તેણે પોપટભાઈને સરસ મજાની ભેંસ આપી. થોડા પછી ઊંટની વણઝાર લઈ ઊંટવાળો નીકળ્યો. તે પણ ખૂબ થાકી ગયો હતો એટલે વિશ્રામ કરવા આંબા નીચે બેઠો. ત્યાં તો પોપટભાઈ બોલ્યા, કેમ આજે ખૂબ થાક્યા લાગો છો? હા. ઊંટવાળા ભાઈ બોલ્યા, ઓ મોજીલા પોપટભાઈ, આંબે ઝૂલતા પોપટભાઈ, આપો કેરી ભાંગે ભૂખ, ઊંટ લઈને પામો સુખ. પોપટભાઈએ ઊંટવાળાને પણ કેરીઓ આપી. ઊંટવાળાએ પોપટભાઈને રાજી થઈને એક ઊંટ આપ્યું. પછી તો બધા પશુઓને લઈને ઊંટ પર સવાર થઈને પોપટભાઈ ઘરે જવા નીકળ્યા. વચ્ચે તેને રાજાની સવારી સામે મળી. રાજા વિચારવા લાગ્યા, આ નાનકડા પોપટ પાસે આટલું સરસ પશુધન અને આ ઊંટ સવારી ક્યાંથી? આ બધું તેને શું કામનું? તે બોલ્યા, અરે પોપટભાઈ, તમે આ ગાયો ભેંસોનું શું કરશો? તમે તે મને આપી દો ને. પોપટભાઈ કહે, રાજાજી, જો હું તમને હું આ પશુઓને આપી દઉં તો મારી માને શું જવાબ દઉં? રાજાએ તરત કહ્યું, અરે પોપટભાઈ, એમાં શું મૂંઝાવું? લો, આ રહ્યો હીરા જડિત હાર. પોપટભાઈએ તો પશુઓ રાજાને આપી દીધા. રાજાએ તેમને હાર આપ્યો. પોપટભાઈ તો રાજીના રેડ થઈ ગયા અને ઘરે પહોંચ્યા. બારણું ખખડાવ્યું. બારણા ઉઘાડો માં બારણા ઉઘાડો, ઢોલિયા ઢળાવો માં શરણાયો વગાડો, કમાઈને પોપટ આવ્યો છે, હીરા જડિત હાર લાવ્યો છે. પોપટભાઈની માતા તો રાજી રાજી થઈ ગઈ. એણે તરત દોડીને બારણું ઉઘાડ્યું અને મીઠો આવકાર આપ્યો. પછી તો મા દીકરો રાજી ખુશીથી જીવન જીવવા લાગ્યા.
આ વાર્તાના લેખક છે ગિજુભાઈ બધેકા, જે આપણી મુછાળી મા તરીકે પણ ઓળખીએ છીએ. Thank you મને સાંભળવા માટે.